લઈને જઈએ તો અમારા ઉપર એફઆઈઆર. એટલે મેં નક્કી કર્યું છે કે ગુજરાતનો આત્મા જગાડવાનો છે દોસ્તો. અને મેં નક્કી કર્યું છે કે અમે ન્યાય નથી અપાવી શક્યા દીકરીને, અને એટલે દીકરીને જે પોલીસે પટ્ટા માર્યા છે એ પટ્ટા આજે હું ખાઈશ જાહેરમાં. અને મેં નક્કી કર્યું છે કે આ દીકરીના પટ્ટા માર્યા છે એ પટ્ટા મને મળવા જોઈએ અને ગુજરાતનો આત્મા જાગવો જોઈએ. ગુજરાતનો આત્મા જાગવો જોઈએ. હવે ગુજરાતનો આત્મા જાગવો જોઈએ. મૂકી દો. આત્મા જાગવો જોઈએ ગુજરાત આખાનો. દીકરીને પટ્ટા કેવી રીતે પોલીસ મારે? મૂકી દો. ગુજરાતનો દોસ્તો આત્મા જાગવો જોઈએ. આત્માની અંદર લાગવું જોઈએ દીકરીને પોલીસ કેવી રીતે પટ્ટા મારી શકે દોસ્તો. આ સજા મને મળવી જોઈએ, આ સજા મને મળવી જોઈએ. જેને જેને દીકરીઓ ગુજરાત આખાની દીકરીઓ પર અત્યાચાર કર્યા સજા મને મળવી જોઈએ. દોસ્તો, અમે ન્યાય નથી અપાવી શક્યા એનું મને અફસોસ થાય છે. અમે ન્યાય નથી અપાવી શક્યા દોસ્તો. હું ગુજરાતનો આત્મા જગાડવા માંગુ છું. કોઈ અમને જિંદગીભર મત ન આપતા, અમને હરાવી દેજો, પણ દીકરીઓને ન્યાય અપાવવા માટે તમારા આત્મા જગાડો, તમારા આત્મા જગાડો. અમને આખી જિંદગી મત ન દેતા, હરાવી દેજો, દીકરીને ન્યાય અપાવશો કે નહીં અપાવો? અમે મહાન નથી, કાલ મરી જઈશું, આ પાર્ટી ખતમ થઈ જાય, દીકરીઓની ઇજ્જત કોણ કરશે? અને આ એક દીકરીનો સવાલ નથી. ઝઘડિયામાં બળાત્કાર થયો, જસદણમાં બળાત્કાર થયો, દાહોદમાં બળાત્કાર, ચારો તરફ બળાત્કાર થાય છે. ગૃહમંત્રી મૌન, ભાજપના નેતા મૌન. ન્યાય માંગવા જઈએ ન્યાય મળતો નથી. હવે સાચો ન્યાય ગુજરાતની આ જનતા કરી શકશે, એટલે ન્યાય માંગવા તમારી પાસે આવ્યા છે કે ન્યાય કરો, ન્યાય કરો. તમે ન્યાય કોની પાસે જઈએ ન્યાય માંગવા? અમે નથી મહાન. આ બેનર એટલે માર્યું છે, ન્યાય કરો, ન્યાય કરો, તમે ન્યાય કરો. આટલી જ મારે વાત કરવાની છે. ભારત માતા કી જય.
ભારત માતા કી. આજે ગોપાલભાઈ ખરેખર દુખી છે. ખરેખર આપણે બધાએ એ આશ્વાસન આપવાનું છે કે ખરેખર ગુજરાતના આત્માને જગાડવાનું કામ આપણે બધા ભેગા થઈને કરીશું. એ દીકરીએ જે પટ્ટા ખાધા છે, આપણા બધાની દીકરી છે. એ દીકરીને જે ટોર્ચર કર્યું છે એ કદાચ આપણા ઘરની પણ હોત. આ ગુજરાત સરકારને પહેલા પણ આપણે ચેલેન્જ કરી છે, પણ આજ દી સુધી એને ઘેરે બેસાડી શક્યા નથી. આપણે બધા મળી અને ગુજરાતનો આત્માને જગાડવાનું કામ કરવા માટે આપની વચ્ચે અમે આવ્યા છીએ. હું ગોપાલભાઈને આશ્વાસન આપું છું કે ભલે મુઠ્ઠીભર છીએ, મુઠ્ઠીભર લોકો છીએ, યુવાનો છીએ, પણ તમારી સાથે મળી આખા ગુજરાતની આત્મા જગાડવાનું કામ અમે આજે આ ચોકસી બજારમાં આ બધાની વચ્ચે શપથ લઈને કરીએ છીએ.
કે જંપીને નહીં બેસીએ, ગુજરાતના ઘર ઘર સુધી, ખૂણા ખૂણે સુધી જાય અને ગુજરાતને જગાડવાનું કામ કરીશું. બોલો ભારત માતા કી, ભારત માતા કી, ઇન્કલાબ, ઇન્કલાબ. આપ સૌનો ખૂબ ખૂબ આભાર, આપ સૌનો ખૂબ ખૂબ આભાર. ભારત માતા કી જય, જય જય ગરવી ગુજરાત.